નમસ્કાર મિત્રો, ફરી આપ સૌનું સ્વાગત છે એક નવા વીડિયો સાથે. આજે આપણે જાણીશું અમરેલી માર્કેટમાં તારીખ બે નવ પચીસથી પંદર નવ પચીસ દરમિયાન કેટલું માર્કેટ ઉપર ગયું અને કેટલું માર્કેટ નીચે આવ્યું તે અંગેની માહિતી આપણે આજે જોશું. તો આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો આપ અમારી ચેનલ ઉપર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બે તારીખે કપાસના ભાવમાં સૌથી નીચો ભાવ નવસો ને બાવીસ રૂપિયા રહ્યો, ઊંચો ભાવ પંદરસો ને સાઠ રૂપિયા રહ્યો, સરેરાશ ભાવ પંદરસો રૂપિયા જેવો રહ્યો અને ત્રણસો ને સાઠ ક્વિન્ટલ જેટલી આવક રહી હતી. ત્રણ તારીખે નવસો છાસઠ રૂપિયા નીચો ભાવ રહ્યો, પંદરસો પંચ્યાસી ઊંચો ભાવ રહ્યો, પંદરસો ને વીસ સરેરાશ ભાવ રહ્યો અને બસો ને એકાણું ક્વિન્ટલ આવક રહી. ચાર તારીખે આઠસો રૂપિયા જેવો નીચો ભાવ, પંદરસો છ્યાસી જેટલો ઊંચો ભાવ, પંદરસો એકવીસ સરેરાશ ભાવ અને ત્રણસો ને સાઠ ક્વિન્ટલની આવક રહી. છ તારીખે આઠસો સિત્તેર નીચો ભાવ રહ્યો, સોળસો ને એક રૂપિયા ઊંચો ભાવ રહ્યો, પંદરસો આડત્રીસ સરેરાશ ભાવ રહ્યો અને ચારસો ને છેતાલીસ ક્વિન્ટલ આવક રહી. આઠ તારીખે આઠસો ચાલીસ રૂપિયા ભાવ રહ્યો, પંદરસો બાણું ઊંચો ભાવ, પંદરસો પચાસ સરેરાશ ભાવ અને ત્રણસો ને ઓગણસિત્તેર ક્વિન્ટલ આવક રહી. નવ તારીખે આઠસો રૂપિયા ભાવ રહ્યો નીચો, સોળસો ને અઢાર રૂપિયા ઊંચો ભાવ, જે ખૂબ જ સરસ ભાવ કહી શકાય, પંદરસો ને ચોપન રૂપિયા સરેરાશ ભાવ અને બસો ને સિત્તેર ક્વિન્ટલ જ આવક હતી. દસ તારીખે નવસો ને વીસ રૂપિયા ભાવ, સોળસો ને ત્રીસ ઊંચો ભાવ અને પંદરસો ને ઓગણસિત્તેર જેવો સરેરાશ ભાવ અને ચારસો એકવીસ ક્વિન્ટલ આવક આવી. એના બીજા દિવસે એટલે કે અગિયાર તારીખે નવસો પચાસ રૂપિયા ભાવ રહ્યો, સોળસો ને ચૌદ ઊંચો ભાવ, પંદરસો પચાસ સરેરાશ ભાવ અને પાંચસો ને સોળ ક્વિન્ટલ આવક રહી. બાર તારીખે સાતસો ત્રીસ રૂપિયા નીચો ભાવ, સોળસો ને છ રૂપિયા ઊંચો ભાવ, પંદરસો ને સાત એવરેજ ભાવ રહ્યો અને સાતસો ને આઠ ક્વિન્ટલ આવક મળી. તેર તારીખે આઠસો પચીસ, પંદરસો ને છન્નું, ચૌદસો નેવું સરેરાશ અને સાતસો ને ઓગણ નેવ્યાસી જેવો આવક રહી. પંદર તારીખે આઠસો ચાલીસ, પંદરસો પંચ્યાસી અને ચૌદસો એકોતેર સરેરાશ ભાવ રહ્યો અને બારસો ને ઓગણએંસી જે ક્વિન્ટલ જેટલી આવક રહી. તો મિત્રો, આ હતી અઠવાડિયાની કપાસની નીચા ભાવ અને ઊંચા ભાવની માહિતી તથા કેટલા ક્વિન્ટલ આવક રહી માર્કેટ યાર્ડમાં તે અંગેની માહિતી. તો આવી જ અવનવી માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે ફરીથી મળશું એક નવા વીડિયો સાથે.